વિશ્વ પેરા એથ્લેટિક્સમાં ભાલા ફેંક ખેલાડી નવદીપનો દબદબો, 45.46 મીટરના થ્રો સાથે રજત ચંદ્રક જીત્યો. નવી દિલ્હી ખાતે આયોજિત વિશ્વ પેરા એથ્લેટિક્સ ચેમ્પિયનશિપમાં ભારતના ભાલા ફેંક ખેલાડી નવદીપે પુરુષોની F41 શ્રેણીમાં 45.46 મીટરના શાનદાર થ્રો સાથે રજત ચંદ્રક જીત્યો છે. જવાહરલાલ નહેરુ સ્ટેડિયમમાં યોજાયેલી આ સ્પર્ધામાં તેમના પ્રદર્શને ભારતને સ્પર્ધાના ઇતિહાસમાં સર્વશ્રેષ્ઠ ચંદ્રક સિદ્ધિ પ્રાપ્ત કરવામાં મદદ કરી. પેરિસ પેરાલિમ્પિક્સના સુવર્ણચંદ્રક વિજેતા નવદીપે તેમના ત્રીજા પ્રયાસમાં સિદ્ધિ મેળવી હતી, જે આ સત્રમાં તેમનું સર્વશ્રેષ્ઠ પ્રદર્શન હતું. આ સ્પર્ધામાં ઈરાનના સાદેધ બેતસાયાએ 48.86 મીટરના થ્રો સાથે સુવર્ણચંદ્રક જીત્યો હતો. નવદીપના આક્રમક ઉજવણીના દ્રશ્યોએ સ્થાનિક દર્શકોમાં ભારે ઉત્સાહ જગાવ્યો હતો, જેઓ મોટી સંખ્યામાં તેમને સમર્થન આપવા માટે ઉપસ્થિત રહ્યા હતા. આ રજત ચંદ્રક સાથે ભારતે વિશ્વ પેરા એથ્લેટિક્સ ચેમ્પિયનશિપ 2025માં કુલ 22 ચંદ્રકો સાથે પોતાનું અભિયાન પૂર્ણ કર્યું, જેમાં છ સુવર્ણ, ત્રણ રજત અને સાત કાંસ્ય ચંદ્રકોનો સમાવેશ થાય છે. આ ઐતિહાસિક પ્રદર્શન સાથે ભારત ચંદ્રક તાલિકામાં 10મા સ્થાને રહ્યું હતું. નવદીપે આ જીતને પોતાની દિવાળીની ભેટ ગણાવી હતી અને ભવિષ્યમાં વધુ સારું પ્રદર્શન કરવાનો વિશ્વાસ વ્યક્ત કર્યો.